પંદરમી ઓગસ્ટ પહેલા જ સુરત રાષ્ટ્રભક્તિ માં ગયું ગયું જેમાં હર ઘર તિરંગા અભિયાન ને લઈ સુરતમાં તિરંગા યાત્રા બે હજાર ચોવીસ સુરતનું આયોજન કરાયું હતું કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી મેયર સહિતનાઓની હાજરીમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સુરત શહેર આન બાન સાન સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઇ હતી હજારો ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો શાળાના વિદ્યાર્થીઓ યુવાનો પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશ દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલી હતી રાજ્યો યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી મંત્રી શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું મંત્રીગણ અને મહાનુભાવો તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે ચાલીને સહભાગી થયા હતા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા સાતો સાત મંત્રી અને મહાનુભાવો પણ તિરંગા લહેરાવી જોડાયા હતા મહાનુભાવોએ પણ તિરંગો લહેરાવી શહેરીજનો અભિવાદન ઝીલ્યો અથવા કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો ફરકે એવા સંકલ્પ સાથે થી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા તો તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન અને સમાજસેવક પ્રકાશ કુમાર વેકરિયાના ગગનભેદી શંખનાદ સાથે થયો હતો તિરંગા યાત્રામાં સાંસદ મુકેશભાઈ પટેલ સાંસદ પ્રભુભાઈ વસાવા ધારાસભ્ય સર્વ પુણેશભાઈ મોદી વિનોદભાઈ મોરડીયા અરવિંદ રાણા પ્રવિણ ગોગારી સંગીતા પાટીલ મનુ પાટીલ કિશોરભાઈ કાનાણી સંદીપ દેસાઈ કાંતિ વલર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ મેયર દક્ષિષભાઈ માવાણી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેકટર ડોક્ટર સૌરભ પારઘી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત સિટી પ્રાંત અધિકારી શ્રી વિક્રમ ભંડારી સહિત જિલ્લા વહીવટી તંત્ર અને પાલિકાના અધિકારીઓ હજારો યુવાનો વિદ્યાર્થીઓ નાગરિકો જોડાયા હતા